નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરના સચિવ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે ખાતાકીય પરીક્ષાઓની તારીખ પ્રસિદ્ધ કરવા બાબતે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, એના વિશે વાત કરીએ તો મિત્રો, શિક્ષણ વિભાગની વર્ગ 3ની ગૌણ સેવાઓના મદદનીશ શિક્ષણ નિરીક્ષક તથા મદદનીશ શિક્ષક અને પંચાયત સંવર્ગના શિક્ષણ શિક્ષક નિરીક્ષક, વિસ્તરણ અધિકારી શિક્ષક અને કેળવણી નિરીક્ષક વર્ગ 3ની ખાતાકીય પરીક્ષા તથા બિન શૈક્ષણિક કર્મચારીઓની જુનિયર ક્લાર્ક માટેની લોઅર લેવલની અને સિનિયર ક્લાર્ક માટેની હાયર લેવલની ખાતાકીય પરીક્ષા તારીખ 21 અને 22 ડિસેમ્બરના રોજ લેવામાં આવશે તેમ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ પરીક્ષાઓની ઉપરાંત GCERTના હસ્તકના જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનોના સિનિયર લેક્ચરર અને લેક્ચરર માટેની અગાઉની ખાતાકીય પરીક્ષાઓમાં નાપાસ થયેલા સિનિયર લેક્ચરર અને લેક્ચરર માટેની ખાતાકીય પરીક્ષા પણ તારીખ 21 અને 22 ડિસેમ્બરે યોજાશે. આ પરીક્ષાની હોલ ટિકિટ તારીખ 13 ડિસેમ્બરના રોજ બપોરના 3 વાગ્યાથી 21 ડિસેમ્બર સવારના 10 વાગ્યા સુધી રાજ્ય પરીક્ષા બોર્ડની Website www.sebeexam.organisation પરથી ડાઉનલોડ કરી શકાશે. પરીક્ષા સંબંધિત માહિતી માટે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ સતત જોતા રહેવા બોર્ડના સચિવ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, જો તમને આવી શિક્ષણ વિભાગની ભરતીઓની પરીક્ષાની અપ ટુ ડેટ માહિતી મેળવવા માટે અમારી ચેનલ જાદવ અજીતને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને શેર કરો. વીડિયો જોવા માટે ધન્યવાદ.